સુરતના ડુંભાલ વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા. વરસાદને લઈ ઓમનગરમાં પણ વરસાદી પાણી. અને આજ મુદ્દે સંવાદદાતા રાકેશ આપણી સાથે જોડાયેલા છે. રાકેશ, મેઘરાજાએ જમાવટ સુરતમાં કરી છે, હાલ કેવી સ્થિતિ, કેવો માહોલ?
સતત આજે બીજા દિવસે પણ Surat શહેરમાં મેઘરાજાની તોફાની ઇનિંગ છે તે યથાવત જોવા મળી રહી છે. મોડી રાતથી જ વરસાદ અવિરતપણે વરસી રહ્યો છે અને તેના કારણે શહેરના અનેક વિસ્તારો છે તે જળમગ્ન થયા છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતનો ડુંભાલ વિસ્તાર છે અને ઓમનગર ખાતે આવેલા જે પાણી આ પ્રમાણે ભરાઈ ચૂક્યા છે અને લોકોની હાલાકી ક્યાંક ને ક્યાંક વધી છે. જોઈ શકાય છે કે વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. એક તરફ ઇન્ડસ્ટ્રીયલ અને બીજી તરફ છે તે આ રહેણાંક વિસ્તાર છે અને જે ધંધા રોજગાર છે તેના પર પણ માઠી અસર છે તે પહોંચી રહી છે. કમરથી ઉપર સુધીના પાણી ભરાયા છે. Surat મહાનગરપાલિકાની ટીમ અહીં આવી પહોંચી છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો નજીક બાજુમાં જે ખાડી આવેલી છે એ ખાડીએ પાણી લેવાનું હાલ બંધ કરી દીધું છે, કારણ કે અવિરતપણે જિલ્લામાં પણ જે વરસાદ છે તે પડી રહ્યો છે. ત્યારે કોર્પોરેશનના અધિકારી આપણી જોડે જોડાય છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કેટલા વિસ્તારોમાં પાણી ભરાયા છે ને પાણી વરસાદી છે કે પછી ખાડીના?
હાલમાં અત્યારે સતત ગઈકાલથી બપોરથી સાંજથી વરસાદ પડી રહ્યો હોવાને કારણે, ધોધમાર વરસાદ પડવાને કારણે લો લાઇંગ એરિયાની અંદર પાણીના ભરાવા થયા છે. હાલમાં અત્યારે આપણે ડુંભાલના સાબરી મસ્જિદ વિસ્તારમાં ઊભા છે. આ એ લો લાઇંગ એરિયા છે અને દર વખતે આ લો લાઇંગ એરિયામાં પાણીનો ભરાવો થાય છે. એ પાણીના ભરાવાને આપણે સમથી પમ્પિંગ કરીને ખાડીમાં ખાલી કરી રહ્યા છે.
શહેરની કેટલી ખાડીઓ હાલ ભયજનક સપાટીએ છે અને મુખ્ય કારણ શું?
હાલમાં અમારા વિસ્તારમાં ચાર ખાડી પસાર થાય છે, જેમાંથી ભાઠેના ખાડી છે 6.50નું લેવલ હોય છે એલાર્મ, તે 6.55નું લેવલ છે, પરંતુ ત્યાં એ વિસ્તારમાં સામાન્ય પાણીના ભરાવા છે. એ સિવાય આ મીઠી ખાડી છે અત્યારે 7.7ના લેવલે છે, એનું અલાર્મ લેવલ 9.50 મીટર છે.
સર, કાયમી ઉકેલ કોર્પોરેશન પાસે આનો શા માટે નથી?
જ્યાં લો લાઇંગ એરિયા હોય છે, લો લાઇંગ એરિયાની અંદર આપણે કામગીરી કરતા હોઈએ છીએ અને એને વૈકલ્પિક રીતે નિકાલ કરવાનો હોય છે. એટલે જ્યાં ગ્રેવિટેશનલથી આપણે પાણીનો નિકાલ કરતા હોઈએ છીએ તે લાઇન દ્વારા નિકાલ થઈ જાય છે, પણ લો લાઇંગ એરિયાની અંદર થોડું ચેલેન્જિંગ થઈ જાય છે અને Surat મહાનગરપાલિકા આ ચેલેન્જ માટે સતત નવા નવા પ્રયત્ન કરીને આ લેવલ પાણીના ભરાવા ઓછો કરી રહેતા હોય છે.
સર, જે પ્રમાણે પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે તો લોકોની હાલાકી પણ વધી છે, તો તે માટે કઈ પ્રકારની વ્યવસ્થા કોર્પોરેશન તરફથી?
જરૂર હોય આપણે ત્યાં ટોટલ અમારા લિંબાયત ઝોનની અંદર 12 રિલીફ સેન્ટરો ચાલુ કરવામાં આવેલા છે અને વધારે પાણીનો ભરાવો થાય, એ લોકોને જીવન જરૂરિયાતમાં જો તકલીફ પડતી હોય તો એ લોકોને વૈકલ્પિક રીતે શિફ્ટિંગ કરીને આપણે ત્યાં સહારો રિલીફ સેન્ટરમાં આપીએ છીએ.
જી સર, આપનું નામ?
વિપુલ ગણેશવાલા, કાર્યપાલક ઇજનેર, લિંબાયત ઝોન.
તો બિલકુલ આ હતા લિંબાયત ઝોનના કાર્યપાલક ઇજનેર, જેમનું કહેવું છે કે લો લાઇન એરિયા હોવાના કારણે અહીં જે પાણી ભરાવાની સ્થિતિ સર્જાય છે. જોઈ શકાય છે કે કઈ રીતે લોકો આ પાણીમાંથી આવવા માટે મજબૂર બન્યા છે, કારણ કે કમરથી ઉપર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. જેની પાછળનું જે કારણ માનવામાં આવી રહ્યું છે તો અહીં આવેલી મીઠી ખાડી, એ ખાડીના દ્રશ્યો પણ આપને બતાવવાનો પ્રયાસ કરીશું કે ખાડી કઈ રીતે ભયજનક સપાટી વટાવી ચૂકી છે અને ખાડીએ જ્યારે પાણી લેવાનું બંધ કર્યું છે ત્યારે આ ખાડીના કારણે જે પાણી છે તે બેક મારી રહ્યા છે. જે પાણીને પમ્પિંગ દ્વારા જે ખાડીમાં નિકાલ કરવા માટેના જે પ્રયાસ છે તે હાથ ધરવામાં આવી રહ્યા છે. બાજુમાંથી જ આ લિંબાયત વિસ્તારમાં આવેલી જે ડુંભાલ ખાતેની મીઠી ખાડી છે અને આ ખાડીના પાણી જોઈ શકાય છે કે પમ્પિંગ મારફતે ખાડીની અંદર ઠાલવવામાં આવી રહ્યું છે. પરંતુ એક વાત અહીં ચોક્કસ કહેવી જરૂરી છે કે જે પ્રમાણે સતત 2 દિવસથી સુરત શહેરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે અને તેના કારણે જે અનેક વિસ્તારો છે તે પાણીની અંદર તરબોળ થયા છે અને તેના લઈને હાલાકી છે તે લોકોની વધી છે. જી
જી રાકેશ, માહિતી બદલ આભાર આપનો. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. સુરતમાં બીજા દિવસે પણ મેઘમહેર યથાવત છે. ઉધના નવસારી મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાય છે. લોકોને હાલાકી પણ એટલી જ પડી છે. આ વરસાદી પાણી ભરાવાના કારણે વાહનો બંધ પડતા ચાલકોએ ધક્કો મારવાનો વારો આવ્યો હતો. તો પાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીનો ભોગ જનતા બની રહી છે અને એ જ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વરસાદી માહોલમાં વરસાદી પાણી ભરાયા છે, જેના કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે.
સુરત શહેરમાં આજે બીજા દિવસે પણ મેઘમહેર છે તે યથાવત જોવા મળી રહી છે. વહેલી સવારથી સુરત શહેરમાં કાળા દિબાંગ વાદળો વચ્ચે મેઘરાજાની તોફાની ઇનિંગના પગલે જે વરસાદી પાણીનો ભરાવ છે તે અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. હાલ આપણે જ્યાં ઊભા છે સુરતના ઉધના નવસારી રોડ છે અને જોઈ શકાય છે કે જે સર્વિસ માર્ગ છે તે સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ઓટો રિક્ષા પણ બંધ પડી ગઈ છે અને આ ઓટો રિક્ષાને ધક્કા મારી અને લઈ જવામાં આવી રહી છે. મુખ્ય માર્ગ છે ત્યાં ગણવામાં આવે છે અને મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવાના કારણે અહીંથી પસાર થઈ રહેલા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હવામાન વિભાગ તરફથી જે મુજબ આગાહી કરવામાં આવી છે તે આગાહીના પગલે આજે પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર છે તે જોવા મળી રહી છે. સુરતના જે નીચાણવાળા વિસ્તારો છે તે નીચાણવાળા વિસ્તારો સૌથી વધુ પ્રભાવિત થઈ રહ્યા છે અને તેની સાથે જ જે શહેરના મુખ્ય માર્ગો છે એ મુખ્ય માર્ગો પર આ પ્રમાણે વરસાદી પાણી ભરાવાની સ્થિતિ છે તે સર્જાય છે.
મહત્વનું છે કે ગતરોજ સાંજના 6 વાગ્યાથી આજરોજ સવારના 6 વાગ્યા સુધી સુરત શહેરની અંદર 6 ઇંચથી પણ વધુ વરસાદ હમણાં સુધી ખાબકી ચૂક્યો છે અને હજી પણ જે વરસાદ છે તે અવિરતપણે વરસી રહ્યો છે. સુરત શહેર દક્ષિણ ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાની છે તે પાંખી હાજરી જોવા મળી હતી, પરંતુ સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાતની જે ઇનિંગ છે તે શરૂ થઈ છે અને દક્ષિણ ગુજરાતની અંદર મેઘરાજા મન મૂકીને છે તે આજે વરસી રહ્યા છે. સુરતના ઉધના નવસારી રોડ ઉપર દર વર્ષે ચોમાસા દરમિયાન આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય છે, પરંતુ વરસાદી પાણીનો ઝડપીપણે નિકાલ થવો જોઈએ તે જોવા નથી મળતો. હાલ ગટરના ઢાંકણા ખોલી દેવામાં આવ્યા છે, પરંતુ વરસાદી પાણી છે તે હજી પણ મુખ્ય માર્ગ ઉપર ભરાયું હોવાની સ્થિતિ સ્પષ્ટપણે જોવા મળી રહી છે. ટ્રાફિક જામની સ્થિતિ પણ અહીં ક્યાંક સર્જાઈ રહી છે અને ટ્રાફિક